Ahmedabad-ગ્રામ્ય SOG પોલીસે ચોરીના સાયલેન્સરો સાથે 5 શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. Ahmedabad-ગ્રામ્ય SOG પોલીસને મળેલી બાતમીના આધારે સફેદ કલરની લક્ઝરી કારમાં ગેરકાયદેસર રીતે માલસામાન ભરીને વાસણા ઈયાવા ગામ નજીક બાલાજી હોટલમાંથી આવનાર છે અને મુદ્દામાલ સાથે કેટલાક ઈસમો રાહ જોવે છે તેની તપાસ હાથ ધરતા 5 શખ્સો સંજય બીજલભાઈ પરમાર, રિયાઝ ખાન, હાફીઝ ખાન પઠાણ રહે કલાણા પઠાણવાસ, મોહમ્મદ દાનિશ ફારૂકભાઈ બેલીમ રહે વિરમગામ, શબ્બીર આશિક અલી રહે અલબદર ફાટક વિરમગામ, કામિલ આશિક અલી હાલ રહે હાસલપુર ચોકડી વિરમગામ. ટાટા કંપનીના લોગોવાળા લોખંડના બાઉન્સરો નંગ 9, કિંમત રૂપિયા 90,000, કોઈ આધાર પુરાવા વગર અગાઉ સાણંદ પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે ચોરી થયેલા મુદ્દામાલ સાથે ફરિયાદ નોંધાઈ હતી. જેઓને Ahmedabad-ગ્રામ્ય SOG પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી લેતા મોબાઈલ નંગ 5 કિંમત રૂપિયા 25,000, 2 વાહન કિંમત રૂપિયા 11 લાખ એમ કુલ મળીને મુદ્દામાલ સાથે 12,15,000ના મુદ્દામાલ સાથે 5 શખ્સોને ઝડપી પાડ્યા હતા. તમામ 5 શખ્સોમાંથી 2 શખ્સો સાણંદ તાલુકામાં રહે છે અને 3 શખ્સો વિરમગામ શહેરમાં વસવાટ કરતા હોવાનું સામે આવ્યું છે. આરોપીઓ પાસેથી ટાટા કંપનીનો લોગોવાળો લોખંડના સાયલેન્સરો 9 કિંમત રૂપિયા 90,000, મોબાઈલ કિંમત રૂપિયા 5, કિંમત રૂપિયા 25,000, સફેદ કલરની મારુતિ કંપનીની ઓમની ગાડી કિંમત રૂપિયા 1 લાખ, ટાટા કંપની લક્ઝરી બસ કિંમત રૂપિયા 10 લાખ એમ કુલ મળીને 12,55,000ના મુદ્દામાલ સાથે 5 શખ્સોને Ahmedabad-ગ્રામ્ય SOG પોલીસે ઝડપી પાડ્યા હતા.